નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડિયો ખાસ કરીને દાદા દાદી, નાની નાની અને 40 વર્ષ પછીના દરેક માણસ માટે ખૂબ જ મહત્વનો છે. તમે પણ સાંભળ્યું હશે, સવારે ખાલી પેટે પાણી પીવો અથવા પાણીમાં આ વસ્તુ નાખો તો 100% ફાયદો થશે. પણ શું ખરેખર એવું થાય છે? શું એ દરેક માટે સેફ છે? અને સિનિયર સિટીઝન્સ માટે તે કેટલી મદદરૂપ છે? આ વિડીયોમાં હું તમને બે એવી સરળ વસ્તુઓ વિશે કહીશ જે ઘડપણમાં શરીરને અંદરથી મજબૂત બનાવે, પણ સાથે સાથે તેની સાચી રીત અને કોણે આ પ્રયોગ ન કરવો જોઈએ એ પણ જણાવીશ. વિડિયો આખો જોજો, કારણ કે છેલ્લે હું એક એવી વાત કહીશ જે 90% લોકો ઇગ્નોર કરે છે. મિત્રો, જેમ જેમ ઉંમર વધે છે તેમ શરીરમાં પાંચ મોટા બદલાવ આવે છે. પેલી, પાચન શક્તિ ઘટે છે. બીજી, હાડકાં નબળા પડે છે. ત્રીજી, સાંધામાં દુખાવો શરૂ થાય છે. ચોથી, ઇમ્યુનિટી ઘટે છે અને પાંચમી સમસ્યા છે કબજિયાત અને ગેસ. અને આ બધાનું મૂળ કારણ શું છે? પાણીની કમી અને પાણી પીવાની ખોટી રીત. ઘણા વડીલો કહે છે કે અમે તો પૂરતું પાણી પીએ છીએ, પણ પ્રશ્ન એ છે કે તમે ક્યારે પીવો છો અને કઈ રીતે પીવો છો? સવારે ખાલી પેટે પાણી પીવાનો કન્સેપ્ટ આયુર્વેદમાં હજારો વર્ષ જૂનો છે. પણ માત્ર પાણી પીવું પૂરતું નથી, પાણી સાથે તમે શું ભેળવો છો એ બહુ મહત્વનું છે. આજના વિડીયોમાં હું તમને સૌથી પહેલી વસ્તુ કહું છું, અજમો. અજમો એક એવો દેશી મસાલો છે જે દરેક ગુજરાતી ઘરમાં મળે છે. વડીલો માટે આના ફાયદા અનેક છે. તે ગેસ અને કબજિયાત દૂર કરે છે, પેટની આગ ઓછી કરે છે, સાંધાનો દુખાવો ઘટાડે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધારીને ભૂખ સારી કરે છે. તેને બનાવવાની રીત બહુ સરળ છે. રાત્રે એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી અજમો પલાળી દો. સવારે આ પાણીને એક બે ઉકાળા આવે ત્યાં સુધી ગરમ કરો, પછી તેને ગાળી લો અને નવશેકું હોય ત્યારે પીવો. આ પ્રયોગ 21 દિવસ સતત કરો અને પછી 7 દિવસનો બ્રેક આપો. પણ એક સાવધાની રાખજો, જેનું બીપી ખૂબ લો રહેતું હોય અથવા પેટમાં અલ્સર હોય, તે લોકોએ ડોક્ટરને પૂછ્યા વગર આ પ્રયોગ ન કરવો. હવે વાત કરીએ બીજી વસ્તુની, જે છે મેથી. મિત્રો, મેથીને તો ઘડપણની દવા કહેવાય છે. તે શુગર અને કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવામાં મદદ કરે છે, ઘૂંટણના દુખાવામાં રાહત આપે છે અને વજન પણ કંટ્રોલમાં રાખે છે.
મેથીનું પાણી કેવી રીતે પીવું? રાત્રે એક વાગ્યો ચમચી મેથી એક ગ્લાસ પાણીમાં પલાળી દો. સવારે ઉઠીને સીધું એ પાણી પી લો અને પલાળેલી મેથી ચાવીને ખાઈ જાઓ. પરંતુ આ પ્રયોગોમાં અમુક ભૂલો ક્યારેય ન કરવી. જેમ કે અજમો અને મેથી બંને એકસાથે ન ભેળવવા. વધુ માત્રામાં આ વસ્તુઓ ન લેવી. જો તમારી કોઈ દવાઓ ચાલતી હોય તો દવા અને આ પાણી વચ્ચે ચોક્કસ સમયનો ગેપ રાખવો. મિત્રો, આનું એક ઉદાહરણ આપું તો અમારા ગામના એક કાકા છે જેની ઉંમર 68 વર્ષ છે. પહેલા તેમને ભયંકર કબજિયાત, ઘૂંટણનો દુખાવો અને ગેસની તકલીફ રહેતી હતી. તેમણે 30 દિવસ અજમાનું પાણી અને 30 દિવસ મેથીનું પાણી પીવાનો પ્રયોગ કર્યો. આજે તેમની દવાઓ ઓછી થઈ ગઈ છે, ચાલવામાં સરળતા રહે છે અને પેટ પણ સાફ આવે છે. જો કે યાદ રાખજો કે પરિણામ વ્યક્તિ પ્રમાણે અલગ હોઈ શકે છે. છેલ્લે એક મહત્વની વાત, આ વિડિયો માત્ર જાગૃતિ માટે છે. હું કોઈ ડોક્ટર નથી. દરેકનું શરીર અલગ હોય છે, તેથી કોઈ પણ ગંભીર બીમારીમાં ડોક્ટરની સલાહ અવશ્ય લેવી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા દાદા દાદી અને વડીલો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કારણ કે સ્વાસ્થ્ય જ સૌથી મોટી સંપત્તિ છે.